નમસ્કાર મિત્રો, સોના અને ચાંદીની કિંમતોને લઈને સૌથી મોટા સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો સોનામાં સતત બીજા દિવસે તેજી બાદ ઘટાડો. ત્યારબાદ ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીની કિંમતોમાં પણ સોનાની સાથે સાથે ત્રણ ટકા સુધીનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો અમેરિકાના આર્થિક ડેટા પર રોકાણકારોની નજર અત્યારે જોવા મળી રહી છે અને જાણકારો સતત જણાવી રહ્યા છે કે આગામી દિવસોમાં હવે સોના અને ચાંદીની કિંમતોમાં વધારો થશે કે ઘટાડો. તો આગામી સમયમાં જો તમે પણ સોનું ખરીદવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, આ વિડીયો તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ સાબિત થવાનો છે. તો વિડીયોમાં લાસ્ટ સુધી બન્યા રહેજો અને જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન દબાવવાનું ભૂલશો નહીં મિત્રો. તો હાલ વાત કરીએ તો મળતી માહિતી અનુસાર જ્વેલરી બજારમાં આ સપ્તાહે રોકાણકારો અને સામાન્ય ખરીદદારો માટે મોટી ઉથલપાથલ જોવા મળી રહી છે અને બુલિયન માર્કેટમાં પણ સોના ચાંદીની કિંમતોમાં જોરદાર ઘટાડો જોવા મળી રહ્યો છે. જ્યાં એક દિવસ સોનાની કિંમતોમાં વધારો તો બીજા દિવસે સોનું સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે મિત્રો, સરાફા બજાર અનુસાર સોના ચાંદીની કિંમતોમાં જોરદાર કડાકો બોલી ગયો છે અને માર્કેટમાં જે સોનું ઓલ ટાઈમ હાઈ સપાટીએ ટ્રેડ થઈ રહ્યું હતું એ સોનું પણ હવે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. જ્યારે હાલ વાત કરીએ તો મિત્રો, પાછળના દિવસોમાં સોનાનો ભાવ જે છે એ વધીને મધ્યમ વર્ગ જ નહીં પરંતુ ઉચ્ચતર વર્ગની પણ પકડની બહાર જઈ રહ્યો હતો સોનાનો ભાવ. એ સોનું હવે માર્કેટમાં ઘટી રહ્યું છે અને ચાંદીની કિંમતોમાં જોરદાર ઘટાડો પણ સામે આવી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજે શું રહ્યા ગુજરાતના અનેક શહેરોમાં સોના અને ચાંદીના લાઈવ ભાવ, જેની સંપૂર્ણ માહિતી આપણે આજના આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો બાવીસ કેરેટ સોનાના ભાવથી શરૂઆત કરી લઈએ તો આજરોજ માર્કેટમાં બાવીસ કેરેટ સોનામાં એક ગ્રામ સોનું જે છે એ ઘટીને ચૌદ હજાર પાંચસો ને ત્રીસમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ પિસ્તાલીસ હજાર ત્રણસોમાં, જ્યારે સો ગ્રામ ચૌદ લાખ ત્રેપન હજારમાં જોવા મળી રહ્યું છે. ત્યારબાદ મિત્રો, ચોવીસ કેરેટ સોનાના ભાવની પણ વાત કરીએ તો જેની અંદર પણ સતત તફાવત જોવા મળી રહ્યા છે અને ચોવીસ કેરેટ સોનામાં એક ગ્રામ પંદર હજાર આઠસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ એક લાખ અઠાવન હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ પંદર લાખ પંચ્યાસી હજાર સો રૂપિયામાં જોવા મળી રહ્યું છે. ત્યાર પછી ચાંદીની કિંમતોની વાત કરીએ તો મિત્રો, ચાંદીના ભાવમાં પણ આજરોજ ઘટાડો નોંધાયો છે. તો માર્કેટમાં આજે એક કિલો ચાંદીની કિંમત જે છે એ ઘટીને મિત્રો બે લાખ અઠાવન હજાર સાતસો ને ત્રીસમાં જોવા મળી રહી છે. તો હવે જો તમે પણ સોનું ખરીદી રહ્યા છો તો આગામી દિવસોમાં સોનાની ખરીદી કરતી વખતે કઈ કઈ બાબતોને ધ્યાનમાં લેવી જોઈએ જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, જ્યારે પણ આપણે સોનાની ખરીદી કરીએ છીએ ત્યારે સૌથી વધારે લગ્ન માટે સોનાના ઘરેણા બનાવતા હોઈએ છીએ. તો સોનાના ઘરેણા બનાવવા માટે બાવીસ કેરેટ સોનાને ઉપયોગમાં લેવામાં આવે છે અને જેની શુદ્ધતા તપાસવા માટે તમને હોલમાર્ક આપવામાં આવે છે. એ હોલમાર્ક ચેક કરી અને આપણે સોનાની શુદ્ધતા તપાસી શકીએ છીએ. અને ખાસ કરીને મિત્રો, લોકો જે છે એ સસ્તું સોનું ખરીદવા માટે અઢાર કેરેટ અથવા તો ચૌદ કેરેટ સોનાની ખરીદી કરી રહ્યા છો. તો આ સોનું જે છે એ બાવીસ કેરેટ સોનાની તુલનામાં સસ્તું જોવા મળતું હોય છે. તો હાલ વાત કરીએ તો મિત્રો, સોના ચાંદી હવે સસ્તું થયું છે અને રેકોર્ડ હાઈ લેવલ પહોંચ્યા બાદ હવે જોરદાર ઘટાડો પણ સામે આવી રહ્યો છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, જો તમે પણ તમારા શહેરમાં સોનાની ખરીદી કરવાનો પ્લાન બનાવી રહ્યા છો તો તમારા શહેરના ભાવ જાણવા માટે પણ કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. તો સોનાના ભાવમાં ધરખમ વધઘટ જોવા મળી રહી છે અને આજરોજની વાત કરીએ તો મિત્રો, સોનાના ઘરેણા જેમ કે સોનાના હાર છે, સોનાના બ્રેસલેટ, સોનાની વીંટી જેવા સોનાના ઘરેણા માર્કેટમાં સસ્તા જોવા મળી રહ્યા છે અને લોકો જે છે એ સસ્તું સોનું ખરીદવા માટે દોડી રહ્યા છે. તો એમ કહી શકાય કે મિત્રો, સોના અને ચાંદીની કિંમતોમાં ફેરફાર થવાના મુખ્ય કારણોની પણ વાત કરીએ તો મિત્રો, સોનું જે છે એ ખાસ કરીને વૈશ્વિક લેવલો સાથે સંબંધ ધરાવે છે અને જ્યારે વૈશ્વિક લેવલે કોઈ પણ સમસ્યા જોવા મળે તો જેની સીધી અસર સોનાની કિંમતોને થતી હોય છે. દાખલા તરીકે વાત કરી લઈએ તો શેર માર્કેટમાં તેજી મંદીનો માહોલ છે, અથવા તો વાત કરીએ તો મિત્રો, જ્યારે પણ માર્કેટમાં સોનાની માંગ વધતી જોવા મળે ત્યારે પણ સોનાની કિંમતોને સૌથી વધારે અસર થતી હોય છે અને સોનું જે છે એ માર્કેટમાં મોંઘું થતું જોવા મળતું હોય છે. તો આ વધઘટ વચ્ચે આ એક લોકલ પ્રીમિયમ ચાલતું હોય છે. તો આ લોકલ પ્રીમિયમ શું કાર્ય કરે છે? તો આ લોકલ પ્રીમિયમ જે છે એ મિત્રો સોનાની કિંમતોને ઊંચી સપાટીએ જાળવી રાખવાનું કાર્ય કરે છે. હવે જો તમે પણ સોના અથવા તો ચાંદીના ઘરેણા બનાવવાનો પ્લાન બનાવી રહ્યા છો તો મિત્રો, હાલ સોના ચાંદીની કિંમતોમાં ટ્રેડિંગ દિવસો દરમિયાન નરમાઈ જોવા મળી રહી છે. જ્યારે આજના દિવસની પણ વાત કરીએ તો મિત્રો, બુલિયન માર્કેટમાં જોરદાર કડાકો બોલી ગયો છે ને સોનું જે છે એ માર્કેટમાં ઘટતું પણ જોવા મળી રહ્યું છે. તો એમ કહી શકાય કે હાલ અત્યારે સોના ચાંદીની કિંમતોમાં મહાભયંકર ભૂકંપ બોલી ગયો છે અને સોનું જે છે એ હાલ મિત્રો માર્કેટમાં સસ્તું થતું જોવા મળી રહ્યું છે. ત્યાર પછી ચાંદીની કિંમતોની પણ વાત કરીએ તો ખાસ કરીને ચાંદીની માંગ બિઝનેસ લેવલે મજબૂતાઈથી વધી રહી છે. જી હા મિત્રો, વાત કરીએ તો ચાંદીનો ઉપયોગ જે છે એ હાલ અત્યારે સૌથી વધારે વધી રહ્યો છે. જેમ કે વાત કરીએ તો ઈવી બાઇક બનાવવામાં અથવા તો ઈવી કાર બનાવવામાં, સોલાર પેનલ બનાવવામાં અથવા તો અલગ અલગ ઇલેક્ટ્રોનિક ઉપકરણો બનાવવામાં ચાંદીનો ઉપયોગ ઝડપથી થઈ રહ્યો છે અને આવી રીતે ચાંદીનો ઉપયોગમાં વધારો જોવા મળે ત્યારે ચાંદીની માંગ માર્કેટમાં વધતી હોય છે અને આવી જ રીતે ચાંદીની માંગ વધે છે ત્યારે ચાંદીની કિંમતોમાં વધારો થતો હોય છે. અને હાલ વાત કરીએ તો મિત્રો, જો તમે સોનું હવે ખરીદી રહ્યા છો તો સોનાના દાગીના પણ માર્કેટમાં ઘટતાની સાથે સોના અને ચાંદીની ખરીદી કરી લેવી જોઈએ. ખાસ કરીને રોકાણકારોની વાત કરીએ તો મિત્રો, બે હજાર છવ્વીસના અંત સુધીમાં ચાંદીની કિંમતોમાં ભારે તેજી જોવા મળે તેવી હાલ સંભાવનાઓ જોવા મળી રહી છે. અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, માર્કેટમાં લોકો સતત સવાલ કરી રહ્યા છે કે સોનું તો ખરીદવું છે, પરંતુ આગામી દિવસોમાં સોનાની કિંમતોમાં ઘટાડો ક્યારે થશે? તો હાલ વાત કરીએ તો મિત્રો, વાયદા બજાર અનુસાર સોના ચાંદીની કિંમતોમાં ઉછાળા બાદ ઘટાડો નોંધાયો છે અને ભારતીય કોમોડિટી માર્કેટમાં સોના ચાંદીની કિંમતોમાં મોટી ઉથલપાથલ બાદ સોનું હાલ અત્યારે સસ્તું થતું જોવા મળી રહ્યું છે. તો જ્યારે વાત કરીએ બીજી તરફ ચાંદી, તો મિત્રો, ચાંદી પણ સોના કરતા વધુ તેજીમાં જોવા મળી રહી હતી. એ ચાંદીની કિંમતોમાં પણ સતત ઘટાડો નોંધાઈ રહ્યો છે અને ચાંદી પણ સોનાની સાથે માર્કેટમાં સસ્તી થતી જોવા મળી રહી છે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટમાં સોના ચાંદીની માહિતી મેળવીશું.